ભારતીય રેલવે દ્વારા ગુજરાતના દાહોદમાં 23,000 કરોડ રૂપિયાથી વધુના ખર્ચે તૈયાર થયેલ રોલિંગ સ્ટોક કારખાનું તેમજ વેરાવળ સોમનાથ અને સાબરમતી વચ્ચે વંદે ભારત ટ્રેનનો શુભારંભનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવ્યું, જેનો ઉદ્ઘાટન સમારંભમાં રાજકોટ રેલવે સ્ટેશન ખાતે સાંસદ રામભાઈ મોકલિયા તેમજ પુરુષોત્તમભાઈ રૂપાલાની હાજરીમાં કરવામાં આવ્યું હતું. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
આજે જે નવી સુવિધાઓ લોકાર્પિત થઈ રહી છે એની હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવતા મને ઘણો હર્ષ થાય છે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે આજે જે બે મુખ્ય કામો જેનું લોકાર્પણ આદરણીય પ્રધાનમંત્રીશ્રીના વરદ હસ્તે થવાનું છે, એમાં દાહોદ મુકામે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું, મેડ ઇન ઇન્ડિયાનું, આત્મનિર્ભર ભારતનું એક આગવું સાહસ આજથી લોકાર્પિત થઈ રહ્યું છે. એ આપણા સૌ માટે અને રેલવેના ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસ માટેના એક માઇલસ્ટોન જેવું કામ એ ગુજરાતની ધરતી ઉપર આજે આપણા મોદી સાહેબના વરદ હસ્તે થવા જઈ રહ્યું છે. એ માટે આદરણીય પ્રધાનમંત્રીશ્રીને અને આદરણીય રેલ મંત્રીશ્રીને હું રાજકોટના સાંસદ તરીકે ધન્યવાદ અને અભિનંદન પાઠવું છું અને એમનો ગુજરાતની જનતા વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.